હિંમતનગરના પ્રવાસીઓની બસ વરલ દિહોરના રસ્તે રોડ સાઈડમાં ખૂંચી જતા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પ્રવાસીઓની મદદે પહોંચ્યા હતા. શિહોર તાલુકાની મુલાકાતે આવેલા રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી શિહોરથી વરલ દિહોરના રસ્તે પસાર થઈ રહ્યા હતા, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી બગદાણા દર્શન કરી પરત ફરી રહેલા પ્રવાસીઓની બસ રોડ સાઈડમાં ખૂંચી ગઈ હતી. આ સ્થિતિને જોતા જ કૃષિ મંત્રીએ પોતાના કાફલાને અટકાવી તાત્કાલિક જેસીબી મશીનની વ્યવસ્થા કરવા જરૂરી સૂચનાઓ આપી હતી. આ ઘટનાથી મંત્રીશ્રીએ માનવતાના અભિગમ સાથે લોકસેવકની જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.